નમસ્કાર ગુજરાત, આજના તાજા અને મહત્વના સમાચાર, જેમાં પીએમ મોદી મોટી ભેટ, મુખ્યમંત્રી મોટી જાહેરાત, વિદ્યાર્થીઓને મળશે 13,500 રૂપિયા. પીએમ કિસાન યોજનાને લઈને મહત્વપૂર્ણ સમાચાર, કરોડો પીએફ ખાતા ધારકો માટે સારા સમાચાર. ગુજરાતમાં કોરોનાની રી એન્ટ્રી, અમદાવાદમાં રસ્તા બંધ, રાજ્યની 1300 એસટી બસો બંધ. લર્નિંગ લાયસન્સ માટે મોટો નિર્ણય, કેરળ પહોંચ્યું ચોમાસું. ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહીને લઈ અત્યારના તમામ મહત્વના અને તાજા સમાચાર વિસ્તારથી જાણીશું. એ પહેલાં જો હજી સુધી તમે ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના તમામ લોક ઉપયોગી, તાજા અને અગત્યના સમાચાર મળી રહે. સૌથી પહેલા જોઈએ મિત્રો, વતનમાં વડાપ્રધાન, ભુજમાં પીએમ મોદી 53,000 કરોડથી વધુના વિકાસ કાર્યોની આપશે ભેટ. Kandla port infrastructure, solar plants, power transmission અને માર્ગ મકાનના વિકાસ કાર્યો સામેલ. ગુજરાતના મંત્રીમંડળમાં ઉથલપાથલ ફાઇનલ, સીએમ ભૂપેન્દ્ર પટેલને દિલ્હીથી તેડું. ભાજપના પક્ષ પ્રમુખ જેપી નડ્ડા વડાપ્રધાન નરેન્દ્ર મોદી, અમિત શાહ સાથે મુલાકાત કરીને મંત્રીમંડળના વિસ્તરણ અંગે ચર્ચા કરશે. ટ્રાન્સપોર્ટ વિભાગનો મોટો નિર્ણય, લર્નિંગ લાયસન્સ લેવા હવે કચેરી સુધી લાંબા નહીં થવું પડે. રાજ્ય સરકારના ટ્રાન્સપોર્ટ વિભાગે કમિટી તૈયાર કરી, લોકોને ઘરે બેઠા લાયસન્સ મળી શકે તે બાબતે લેવાશે પગલાં. ત્યારબાદ મિત્રો, કેરળમાં પહોંચ્યું ચોમાસું. ચોમાસું આખરે આવી ગયું. કેરળમાં 8 દિવસ પહેલા આવેલા દક્ષિણ પશ્ચિમ ચોમાસાને કારણે ત્યાં ભારે વરસાદ પડી રહ્યો છે. જોકે કેરળમાં ચોમાસાની એન્ટ્રીની સામાન્ય તારીખ 1 જૂન હોય છે, પરંતુ આ વખતે ચોમાસું કેરળમાં 8 દિવસ પહેલું 24 મે આવી ગયું. ગુજરાતમાં કોરોનાની રીએન્ટ્રી, દેશમાં ઝડપથી વધી રહ્યા છે કોવિડ-19ના કેસ. ગુજરાતમાં કોરોનાનો આંક 50ને પાર, મહારાષ્ટ્રમાં 45 નવા કેસ સામે આવ્યા. ગીર સોમનાથમાં પવન અને વરસાદનો તાંડવ, મિની વાવાઝોડાથી સર્જાઈ તબાહી. ગીર સોમનાથ જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી સતત વરસાદી માહોલ સર્જાયો છે. આજે સાંજના સમયે સૂત્રાપાડા સહિત અનેક વિસ્તારોમાં ભારે વરસાદ તૂટી પડ્યો. પવનની સાથે વરસાદે તાંડવ મચાવતા પ્રાચી તીર્થ, ઘંટિયા, ટીંબડી અને કુંભારિયા ગામો ખાસ અસરગ્રસ્ત બન્યા. ત્યારબાદ મિત્રો, ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી. હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતમાં 5 દિવસ વરસાદની શક્યતા છે. 27 મે સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જે મુજબ ગાજવીજ અને ભારે પવન સાથે કમોસમી વરસાદ પડી શકે છે. આ સાથે જ 35થી 50 કિમી પ્રતિ કલાક સુધી પવનની ગતિ રહેવાની પણ આશંકા વ્યક્ત કરાઈ. અમદાવાદમાં 26 મે પીએમ મોદીનો રોડ શો. અમદાવાદના એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સર્કલ સુધી આગામી 26 મે 2025ના રોજ વડાપ્રધાનના રોડ શોના કાર્યક્રમને લઈને અમદાવાદમાં ટ્રાફિક પોલીસ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું. આગામી 26મીએ વડાપ્રધાન કચ્છની મુલાકાતે આવનાર છે, જેમાં સૌરાષ્ટ્રભરમાંથી જનમેદની એકઠી કરવા માટે જામનગર વિભાગની 130 સહિતની રાજ્યની 1300 એસટી બસો રોકવામાં આવી છે, જેના પગલે અનેક રૂટો રદ કરાશે. કરોડો પીએફ ખાતાધારકો માટે સારા સમાચાર. નાણાકીય વર્ષ 2025 માટે પીએમ ખાતામાં જમા રકમ પર મળનાર વ્યાજ 8.25% યથાવત રાખવાના પીએફઓના નિર્ણયને કેન્દ્ર સરકારે મંજૂરી આપી. પીએમ કિસાન યોજના માટે એક મહત્વપૂર્ણ સમાચાર. હવેથી આ યોજનાનો લાભ લેવા માટે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત. સરકારે આ અંગે સ્પષ્ટ સૂચના આપી છે કે તમારે 31 મે 2025 સુધી ઈ કેવાયસી પૂર્ણ કરવું જોઈએ, નહીં તો આ વખતે પણ તમારા હપ્તા બંધ થઈ શકે છે. રાજ્ય સરકાર આપશે 13,000 રૂપિયા. સુરત હીરા ઉદ્યોગમાં સતત લાંબી મંદીને કારણે આર્થિક સંકળામણ ભોગવતા રત્ન કલાકારો માટે રાજ્ય સરકારે રાહત પેકેજની જાહેરાત કરી. આ પેકેજમાં અસરગ્રસ્ત રત્ન કલાકારોના બાળકોને શાળા ફી એક વર્ષ સુધી સરકાર ચૂકવશે. પ્રતિ બાળક મહત્તમ 13,500 રૂપિયા સુધીની ફી ચૂકવવામાં આવશે.
હીરા ઉદ્યોગના એકમોને ટર્મ લોન પર 9%ના દરે 3 વર્ષ સુધી વ્યાજ સહાય મળશે. એક વર્ષ સુધી વીજ ડ્યુટીમાંથી મુક્તિ આપવામાં આવશે.